તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ચોવીસ નવ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો છસો ને અઠ્ઠાણું ક્યુસેક પાણીની આવક છે અને તેની સામે જાવક જોઈએ તો પંદરસો ને બાર ક્યુસેક પાણીની જાવક, એટલે કે પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. અને હાલમાં બનાસ નદીનું પાણી મિત્રો ડીસાથી આગળ માલગઢ ગામ પહોંચી ગયું છે. અને મિત્રો દાંતીવાડા ડેમની જળ સપાટી જોઈએ તો છસો એક પોઈન્ટ બ્યાસી ફૂટ જોવા મળી રહી છે, એટલે કે જળ સપાટીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો કદાચ પાણીમાં પણ ઘટાડો કરવામાં આવશે. છોડ જે છોડેલું છે એ પાણીમાં ઘટાડો કરવામાં આવશે. અને મિત્રો ઉપરવાસમાંથી પાણીની આવક પણ ઘટી ગઈ છે, તેથી પાણી છોડવામાં આવેલું છે, તેમાંથી ઘટાડો કરવામાં આવશે. તો મિત્રો આ હતા બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. જો તમે અમારી ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા નવા વીડિયો તમને જોવા મળતા રહે. તો જય માતાજી મિત્રો.